ભગવાન સૂર્યની એવી અદ્ભુત શક્તિ તમે કોઈ દિવસ નહીં સાંભળી હોય. અને એ શક્તિ શું છે અને એ શક્તિથી એવી આરાધના કરવાથી ભગવાન સૂર્ય પ્રસન્ન થાય છે. તો વાલા ભક્તો, સૌને રાધે રાધે, જય સિયારામ. ભગવાન સૂર્યદેવની એવી અદ્ભુત શક્તિ, દિવ્ય શક્તિ. આમ તો એમ કીધું છે કે ભગવાન સૂર્યની આરાધના કરવી જોઈએ. દરેક માણસે બે દેવની રોજ પ્રતિદિન આપણે દેખાય છે. કયા બે દેવ છે? ભગવાન બીજા કોઈ દેવ આપણને મળ્યા નથી, જોયા નથી. ખાલી ચિત્રમાં આપણે જોઈને અનુભૂતિ કરી શકીએ કે ભગવાન ગણપતિ આવા હતા, ભગવાન શિવનું રૂપ આવું છે, ભગવાન કૃષ્ણનું રૂપ આવું છે, ભગવાન રામજી આ રૂપમાં છે, ભગવાને હાથમાં ધનુષ ધારણ કરેલા છે, મુગટ ધારણ કરેલા છે, મા જગદંબાએ હાથમાં ત્રિશૂળ ધારણ કરેલું છે, વાઘ સિંહ ઉપર અસવાર છે. આ બધી અનુભૂતિ અને ચિત્ર જોઈ અને આપણે માને આપણે હૃદયમાં ઉતારીએ છીએ. પણ આપણે ભગવાન સૂર્ય અને ભગવાન દીપને પ્રત્યક્ષકાર આપણે જોઈએ છે. રોજ દીવો ચાલુ કરો છો, એ ભગવાન દીપનારાયણ પ્રત્યક્ષ તમને ભગવાનને સાક્ષી રાખવા માટે આપ્યા છે. દીવો એટલા માટે કરીએ છીએ, આપણે વિચારીએ કે ફલાણા વ્યક્તિ આપણા વડવાઓ, એમના વડવાઓ, એમના વડવાઓ દીવો કરી અને દેવ થઈ ગયા, એટલે આપણે દીવો કરીએ છીએ. હે, સમજવા જેવી વાત છે કે દીવો એટલા માટે કરવામાં આવે છે કે તમારા જીવનમાં અંધકાર દૂર થાય. હે, સાજ્યમ વર્તી શયુતમ વહનિનમ યોજિતામય દીપમ ગૃહાણ દેવેશમ ત્રૈલોક્યમ તિપેરાપ. દીવો ભગવાનને પેટાવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ અને દીપક એને કુળ દીપક પણ કીધા છે. અને બીજા એવા પ્રત્યક્ષ દેવ જે સૂર્ય છે, એના હું તમે બધા જ ઋણી છે. વિદ્યુત બોર્ડવાળા 2 મહિના થાય ને એટલે લાઇટ બિલ મોકલી દે. એ કોઈની જો તમે લાઇટ બિલ ન ભરો ટાઈમ પ્રમાણે, નિયંત્રણ એનો ટાઈમ હોય 10 દિવસ 15 દિવસ ન ભરાય તો અંધારું ઘરમાં થાય કે ન થાય? થાય ને. પણ ભગવાન સૂર્યનો પણ એક આપણે ઋણી છે કે એ અનેક પ્રકારનું આપણને અજવાળું આપે છે, અનેક પ્રકારની ઉર્જા આપે છે. અને ભગવાન સૂર્યની દિવ્ય કિરણથી અનેક પ્રકારના રોગ પણ નાશ થાય છે. વાલા, અદ્ભુત સૂર્યદેવના દર્શન બતાવ્યા છે. પણ ઘણા લોકો તો સૂર્ય ક્યાં પૂર્વ દિશામાં ઉગે એ જ ખબર હોય, હે, કારણ કે એને ક્યારે પણ સૂર્યને ઉગતા જોયા જ ન હોય.
સૂર્ય ઉગી અને મધ્યમાં આવે ને ત્યારે તો એ માણસ પોતાના સરસ મજાના બેડમાં સૂતા હોય, સરસ મજાનું બ્લેન્કેટ ઓઢેલું હોય, કળકળતી ઠંડી હોય અને એમાંથી પોતાનું નાનું આમ ઊભા થાય, બપોરનો સમય થાય ત્યારે, હે તો એ દારિદ્રતા આવે, એ દુઃખ આવે. શાસ્ત્રમાં કીધું છે કે સૂર્યનારાયણ ઉદિત થાય એ પહેલા જાગી જવું જોઈએ. નિત્ય નિયમ કાર્ય પતાવી અને સૂર્યદેવને રોજ નિયમિત, તમારે ધનની પ્રાપ્તિ મહારાજ નથી થતી, મને સત્તા પ્રાપ્ત નથી થતી, મને યશ નથી મળતો, અત્યારે આ બધી વાતનું બહુ જ પીડિત છે. મહારાજ અમે ગમે તેટલું કરીએ પણ મહારાજ અમારા જીવનમાં યશ નથી મળતો. યશ અને જશ જોઈતો હોય, નિયમિત ધન જોઈતું હોય, નિયમિત ભગવતની આધીનીય થવું હોય, નિયમિત તમારે ત્વચાના પણ રોગ હોય ને, ચામડીના રોગ, એને પણ દૂર થાય. ઘરમાં ધન ન ખૂટે, ઘરમાં અન્ન ન ખૂટે, ઘરમાં શાંતિ રહે, ઘરમાં તમામ પ્રકારની ઉજાસ રહે. પણ તમારે નિયમિત તમારા ઘરમાં, બહેનો એક વાત યાદ રાખજો, તમારી માટે પણ છે, ભગવાન સૂર્યના ઉદય કિરણ પહેલા ઘરમાં પથારી જે પાથરી હોય એ ઉઠાઈ જવી જોઈએ, પથારી વળાઈ જવી જોઈએ, ઘરમાંથી હંજવારી વાસી કચરો નીકળી જવો જોઈએ અને ઘરની બહાર સરસ મજાના પોતા લાગી જવા જોઈએ. અને એ દિવ્ય કિરણો જ્યારે ઘરમાં પડે ને, જ્યારે શુદ્ધતા હોય ત્યારે ભગવાન સૂર્ય પ્રસન્ન થાય છે. પણ આપણે ભગવાન સૂર્યને રવિવારનો દિવસ એટલે ઉત્તમ દિવસ છે સૂર્ય માટેનો, પણ રવિવારે રજા છે, મહારાજ ક્યાંથી જાગવું? તો આ પ્રમાણે સૂર્યદેવને રાજી ન કરી શકો. નિયમિત સવારનો સૂર્ય ઉદિત થતો હોય, ભગવાનને સરસ મજાનું તાંબાનો કળશને સરસ મજાનો વીછળેલો હોય, એમાં સરસ મજાનું જળ, ગંગાજળ ઉમેરવું હોય, એમાં એક પુષ્પ અને એક બે દાણા ચોખા પધરાવી ભગવાન સૂર્યને અર્ઘ્ય અર્પણ કરો. જપા કુસુમ શંકાસમ કાશ્યપેય મહાદ્રુતિ તમો રીમ સર્વ પાપ અગ્નિમ પ્રણહતુષ્મિ દિવાકર આદિત્યાય નમઃ, ભાસ્કરાય નમઃ, પ્રભાકરાય નમઃ, જગતચક્ષુ નમઃ, નારાયણાય નમઃ. આ મંત્રના જાપ કરી ભગવાન સૂર્યને અભિષેક કરવામાં આવે તો ભગવાનની કૃપા પ્રાપ્ત થાય. વળી તમે 9 વાગે જાગો, 12 વાગે જાગો. ઘણા લોકો તો હું જોઉં છું કે જ્યારે જાગે ને ત્યારે ભગવાનને અર્ઘ્ય આપે. ભગવાન મધ્યમાં આવી ગયા હોય ને પછી અર્ઘ્ય અર્પણ કરો, એનો કોઈ અર્થ નથી રહેતો. વાલા, તમે એમ વિચારો છો કે મેં અર્ઘ્ય અર્પણ કર્યો છે, એટલું જ બરાબર છે.
તમે ભોજન લઈ લો, પછી ગમે તેટલું સારું ભોજન આવે, એટલું બધું જમી લીધું છે, કમ્પ્લીટ તૃપ્ત થઈ ગયા છો, અને પછી ભોજન આવે તો જમો તો શું થાય? તકલીફ થાય ને? એ ભગવાન સૂર્યને પણ જ્યારે વિશ્વની પ્રદક્ષિણા કરવા માટે નીકળી જાય અને પછી જ્યારે એમને અર્ઘ્ય અર્પણ કરવામાં આવે તો એ ભગવાન સ્વીકાર કરતા નથી. કોઈક વાર જો કદાચ થઈ ગયું, અમારા નિત્યકર્મમાં બતાવેલું છે, શાસ્ત્રમાં કહે છે કે સૂર્યદેવને રોજ પ્રતિદિન અર્ઘ્ય નિયમિત અપાતો હોય અને કોક વાર કદાચ એ માણસ બીમાર છે, કંઈક તકલીફ છે અને એને કદાચ 5, 10 કે અડધો કલાક મોડું થયું હોય અને ત્યારે પ્રાયશ્ચિત અર્ઘ્ય આપી અને એ ભગવાન સ્વીકાર કરે. બરાબર છે? તો વાલા ભક્તો, આ પ્રમાણે ભગવાન સૂર્યની આરાધના કરો. આ પ્રમાણે ભગવાન સૂર્યની આરાધના કરવાથી તમામ પ્રકારની સુખની પ્રાપ્તિ થાય. તો વાલા ભક્તો, વિશેષ માહિતી પ્રાપ્ત કરવા માટે નીચે આવેલા નંબર ઉપર આપ કોન્ટેક્ટ કરી શકો છો. જ્યોતિષ માટે, વાસ્તુશાસ્ત્ર માટે અને આપ બીજા કોઈ પણ કાર્ય એટલે દેવી ભાગવત, શિવપુરાણ, શ્રીમદ ભાગવત કથાનું અધ્યયન માટે આપ કોન્ટેક્ટ કરી શકો છો. તમારે રૂબરૂ જો કદાચ મુલાકાત કરવી હોય તો આપ આણંદ જિલ્લો, તારાપુર તાલુકો, મોરજ ગામ રૂબરૂ આવી પહેલાં મેસેજ મોકલી યોગ્ય સમય પ્રાપ્ત કરી રૂબરૂ આવી અને મુલાકાત કરી શકો છો. રાધે રાધે, જય શ્રી.